નમસ્કાર. જરા વિચારો તો, કુરુક્ષેત્રનું યુદ્ધભૂમિ, ચારે બાજુ તણાવ, જબરદસ્ત દબાણ. પણ શું તમે માનશો કે ત્યાં કહેવાયેલા અમુક શબ્દો, એ પણ એક એવા યોદ્ધાના મુખેથી, જે આજના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે સફળતાની ચાવી બની શકે છે? ચાલો, આજે એ જ રહસ્ય ખોલીએ. આ શ્લોક કોણે કર્યો ખબર છે? દુર્યોધને. હા, એ જ દુર્યોધન. આપણે બધા એને એક વિલન તરીકે જ ઓળખીએ છીએ, બરાબર ને? પણ મજાની વાત એ છે કે એના આ શબ્દોમાં જ સફળતાની એક જબરદસ્ત સ્ટ્રેટેજી છુપાયેલી છે. એ પોતાના ગુરુ દ્રોણાચાર્યને કહે છે, હે ગુરુદેવ, આપણી સેનામાં જે ખાસ યોદ્ધાઓ છે ને, ચાલો હું તમને એમના નામ ગણાવું. હવે જુઓ, અહીંયા દુર્યોધન સારો હતો કે ખરાબ એ ચર્ચામાં આપણે નથી પડવું. પોઈન્ટ એ છે કે ક્યારેક આપણને જેને આપણે ખોટા માનતા હોઈએ ને, એવા લોકો પાસેથી પણ સાયકોલોજી અને લીડરશિપનો એક બહુ મોટો પાઠ શીખવા મળી જાય છે. પણ મનમાં સવાલ તો થાય જ ને કે ભાઈ, આ તો હજારો વર્ષ જૂની વાત છે, એ પણ યુદ્ધના મેદાનની, એનું આજના જમાનામાં શું કામ? શું ખરેખર આ જૂના જ્ઞાનમાંથી આપણને આપણા આજના પ્રોબ્લેમ્સ માટે કોઈ સોલ્યુશન મળી શકે? અને અહીંયા જ આખી ગેમ બદલાઈ જાય છે. જાણો છો દુર્યોધને શું કર્યું? સામે પાંડવોની આટલી મોટી સેના જોઈને એ ગભરાઈ નથી ગયો. ના, એનું પહેલું કામ શું હતું? પોતાની ટીમ પર ફોકસ કરવાનું, પોતાની શક્તિઓ પર ધ્યાન આપવાનું. અને મિત્રો, આ જ છે આપણો આજનો કીવર્ડ, આજનો મંત્ર, સ્વશક્તિનું જ્ઞાન, એટલે કે પોતાની સ્ટ્રેન્થને ઓળખવી. આ ખાલી દુર્યોધનની સ્ટ્રેટેજી નહોતી, આ તો આજના જમાનામાં સફળ થવાનો ફંડામેન્ટલ નિયમ છે. સામેવાળા કેટલા મજબૂત છે એ જોઈને ડરી જવાને બદલે આપણી પોતાની તાકાત શું છે એને ઓળખવી અને એના પર ભરોસો રાખવો. એક મિનિટ માટે વિચારો, દુર્યોધનનું લોજિક કેટલું ક્લિયર હતું. સ્ટેપ વન, સામે કોણ છે, એની તાકાત શું છે, એને બરાબર સમજી લીધું. સ્ટેપ ટુ, પછી ગભરાયા વગર પોતાની ટીમનું એનાલિસિસ કર્યું. અને સ્ટેપ થ્રી, જે મેઇન ખેલાડીઓ હતા એમના નામ લીધા. એનાથી શું થયું? આખી ટીમનો મોરલ બૂસ્ટ થઈ ગયો. એટલે કે બહારની સિચ્યુએશનને સમજો, પણ મોટિવેશન અંદરથી લાવો. અને ખબર છે, આ જ કુરુક્ષેત્ર આજે પણ આપણી જિંદગીમાં છે. બસ એનું સ્વરૂપ બદલાઈ ગયું છે. આજના સ્ટુડન્ટ્સ માટે કુરુક્ષેત્ર એટલે શું? એમની પરીક્ષાઓ, કોમ્પિટિશન અને સતત થતી સરખામણી. અને પેરેન્ટ્સ માટે? એમના માટે આ યુદ્ધ છે બાળકની ચિંતા, ભવિષ્યનો ડર અને સમાજનું પ્રેશર. તો પછી આજે ગીતામાંથી આપણને શીખવા મળ્યું એ સ્ટુડન્ટ્સને એમના સ્ટડી લાઈફમાં કઈ રીતે હેલ્પ કરી શકે? ચાલો, હવે એના પર ફોકસ કરીએ. દુર્યોધને જેમ પોતાના હીરો પર ફોકસ કર્યું, એવી જ રીતે દરેક સ્ટુડન્ટે પોતાના અભ્યાસનો હીરો બનવાનો છે.
બીજા શું કરે છે એને ભૂલી જાઓ. પહેલાં પોતાની સ્ટ્રેન્થ ઓળખો. પોતાને સવાલ પૂછો, મારો પ્લસ પોઈન્ટ શું છે? હું ક્યાં સ્ટ્રોંગ છું? પછી પોતાના ડિસિઝન્સ જાતે લો. ભૂલ થાય તો કોઈ વાંધો નહીં, એમાંથી શીખો. અને સૌથી જરૂરી, તમારો ગોલ શું છે એ ક્યારેય ન ભૂલો. ચાલો, આને એકદમ સિમ્પલ એક્ઝામ્પલથી સમજીએ. માની લો કોઈ સ્ટુડન્ટને મેથ્સમાં બિલકુલ મજા નથી આવતી, પણ એનું ડ્રોઈંગ અદ્ભુત છે. તો જો એ પોતાની આ સ્ટ્રેન્થને ઓળખી લે ને, તો એ કોન્ફિડન્સથી કહી શકે, મારે ડૉક્ટર નથી બનવું, મારે આર્ટિસ્ટ બનવું છે. મારી અસલી તાકાત તો ડ્રોઈંગમાં છે. બસ, આ જ તો છે પોતાની શક્તિને ઓળખવાનો પાવર. ઓકે, તો સ્ટુડન્ટ્સની વાત તો થઈ ગઈ. હવે વારો છે પેરેન્ટ્સનો, કારણ કે આ જ પ્રિન્સિપલ, એટલે કે સ્ટ્રેન્થને ઓળખવાનો આઈડિયા, એ સારા પેરેન્ટિંગનો સૌથી મોટો આધાર છે. પેરેન્ટ્સ તરીકે બાળકના સૌથી પહેલા મોટિવેટર આપણે જ બની શકીએ છીએ. કેવી રીતે? તો બાળકમાં શું ખાસ છે, એનું યુનિક ટેલેન્ટ શું છે, એને શોધી કાઢો. એ વાતને દિલથી સ્વીકારો કે દરેક બાળક અલગ હોય છે. એની નાની નાની જીતને પણ સેલિબ્રેટ કરો. અને પ્લીઝ, એક સૌથી અગત્યની વાત, બીજા સાથે કમ્પેર કરવાનું તો બિલકુલ બંધ જ કરી દો. જુઓ પછી એનો કોન્ફિડન્સ ક્યાં પહોંચે છે. ચાલો, એક એવી સિચ્યુએશન વિચારીએ જે લગભગ દરેક ઘરમાં બને છે. જ્યારે બાળક એક્ઝામમાં ઓછા માર્ક્સ લઈને આવે, શું થાય છે ત્યારે? મોટાભાગે આપણે શું કરીએ? એને ખીજાઈએ. પણ એના બદલે એક બીજો રસ્તો અપનાવી શકાય. બાળકને પ્રેમથી પૂછી શકાય, બેટા, કોઈ વાંધો નહીં, ચાલ મને એ કહે કે તારી સ્ટ્રેન્થ કયા વિષયમાં છે, આપણે એમાં કેવી રીતે આગળ વધી શકીએ? બસ આ એક સવાલ બાળકની બધી નિરાશાને આશામાં ફેરવી શકે છે. તો આખી વાતનો સાર શું છે? ભલે સ્ટુડન્ટ હોઈએ કે પેરેન્ટ, મેસેજ એકદમ ક્લિયર અને સિમ્પલ છે: પોતાની શક્તિને ઓળખો. આપણે સૌથી પહેલાં શું કરવાનું છે? પોતાની શક્તિઓ, પોતાના ગુણોને ઓળખવાના છે. અને ખાલી ઓળખવાના નથી, એના પર પૂરો વિશ્વાસ પણ રાખવાનો છે. જેમ દુર્યોધને પોતાના યોદ્ધાઓને યાદ કરીને પોતાની તાકાત બતાવી, બસ એ જ રીતે. અને હવે જતા જતા એક સવાલ બધા માટે: શું આપણે ખરેખર આપણા જીવનના હીરો છીએ? શું આપણે આપણી પોતાની સ્ટ્રેન્થને ઓળખીને પૂરા કોન્ફિડન્સ સાથે આ જિંદગીના કુરુક્ષેત્રનો સામનો કરી રહ્યા છીએ? આ જ સવાલનો જવાબ આપણી અંદર જ છે. આ વિશ્લેષણ હતું Master Jimi Patel દ્વારા. એમનો સંપર્ક નંબર છે nine eight nine eight zero nine five four five one. આશા છે કે ગીતાનો આ એક નાનકડો વિચાર જીવનના મોટા પડકારો સામે લડવામાં ખૂબ મદદ કરશે.